સુરત શહેરના અડાજણ વિસ્તારમાં કિડ્સ નર્સરી ચલાવતા કેતન પરમાર નામના નરાધમે માનવતાને શરમાવે તેવું કૃત્ય આચર્યું હતું. પોતાની મહિલા મિત્રની દીકરી પર જ તેણે ખરાબ નજર રાખી હતી અને ઘરે એકલતાનો લાભ લઈને સગીર યુવતી સાથે દુષ્કર્મ આચરતો હતો. સતત બે વર્ષથી આ યુવતીને નરાધમે પોતાની હવસનો શિકાર બનાવી હતી. વધુમાં કેતન પરમાર યુવતીને પોતાના તાબે થવા માટે બેલ્ટથી માર મારતો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ સમગ્ર બાબત અંગે ભોગ બનનાર યુવતીએ પોતાની માતાને હકીકતથી વાકેફ કરતા અડાજણ પોલીસ મથકમાં નરાધમ કેતન પરમાર સામે ફરિયાદ દર્જ કરવામાં આવી હતી અને પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી હતી.
એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં. એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના કાકા પપ્પાને કીધું. એના તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં છે. આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે, જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી જ લગ્ન છે, એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં અને હાલમાં આરોપીને અટક કરેલ છે.